જય હિન્દ ફ્રેન્ડ્સ. અત્યારે એક એવી ખબર આવી રહી છે કે ઉત્તર પ્રદેશ અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્યાતિ ભવ્ય બની રહેલા મંદિરની ઉજવણીની તાડમાર તૈયારીઓ વચ્ચે ભારતીય કિસાન મંચના રાષ્ટ્ર અધ્યક્ષને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. આ આખે આખા ધમકીભર્યા ઈમેલની આખે આખી વાત તમારા સમક્ષ હું કરું છું, તો આ વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો અને આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને વાત કરું છું તમને આગળ, તો એમાં શ્રી રામ મંદિર, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને એસટીએફના વડાને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી અપાઈ છે. દેવેન્દ્રને પણ મારવાની ધમકી અપાઈ છે. ઈમેલ મોકલનારે પોતાને આઈએસઆઈનો હોવાનું કહી રહ્યો છે અને આ મામલે ઉત્તર પ્રદેશ પોલીસમાં એફઆઈઆર નોંધાવ્યા બાદ પોલીસ અને એટીએસે તપાસ શરૂ કરી દીધી છે. ઈમેલ મોકલનારને ટ્રેસ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને આ ખબર અત્યારે જ મળી રહી છે, એ તમારા સમક્ષ હું રજૂ કરી રહ્યો છું કે ઉત્તર પ્રદેશ 112માં તૈનાત ઇન્સ્પેક્ટર સહેન્દ્ર કુમારે ધમકીભર્યા ઈમેલની એફઆઈઆર નોંધી છે અને તેમાં જણાવાયું છે કે દેવેન્દ્ર તિવારીએ યુપી 112ને એક્સ ટ્વિટર પર ફરિયાદ ટેગ કરી હતી અને તેમાં જણાવ્યું હતું કે તેમને આઈએસઆઈએસના જુબેર ખાને તેમને 27 ડિસેમ્બરે સાંજે 7:37 કલાકે ઈમેલ મોકલાવ્યો હતો અને ઈમેલમાં કહેવામાં આવ્યું છે કે CM યોગી, એટીએફ ચીફના અમિતા યશે જીવવાનું હરામ કરી દીધું છે અને તમે દેવેન્દ્ર તિવારી પણ મોટા ગૌસેવક બન્યા છો, તેથી તમામને મોટા બોમ્બથી ઉડાડી દેવામાં આવશે અને અયોધ્યાના શ્રીરામ મંદિરને પણ ઉડાવી દઈશું. આઈએસઆઈ આની જવાબદારી લઈ રહ્યું છે. તો આ તમારા સમક્ષ ખબર અત્યારની છે, અત્યારે જ આવી રહી છે, એટલે હું તમારી સમક્ષ આ ખબર આપી રહ્યો છું કે જેવી રીતે અહીંયા કને એક ઈમેલ આવ્યો છે અને એ ઈમેલની અંદર રામ મંદિર અને યુપીના CM યોગીને બોમ્બથી ઉડાડી દેવાનો ઈમેલ થતાં પોલીસ દોડતી થઈ ગઈ છે અને ભારતીય કિસાન મંચના રાષ્ટ્રીય અધ્યક્ષને ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો અને ધમકી આપનારો જે વ્યક્તિ છે એણે કીધું હતું કે પોતે આઈએસઆઈનો હોવાનું કહેવામાં આવે છે. તો આ રીતે જે ખબર આખી આખી આવી રહી છે તો એ તમારા સમક્ષ હું રજૂ કરી રહ્યો છું. પરંતુ અત્રેથી કહી દેવાનું છે કે અયોધ્યામાં જે રામ મંદિર બની રહ્યું છે એ રામ મંદિરથી ઘણા લોકો નારાજ છે કે આ રામ મંદિર કેમ આટલું બધું ભવ્યમાં ભવ્ય બની રહ્યું છે. એટલે તો જે લોકોની નારાજગી છે એ નારાજગી આપણે પોતે જાણી શકીએ છીએ, પરંતુ તેમ છતાં પણ જ્યારે અયોધ્યાની અંદર આટલી બધી સુરક્ષા હશે અને એટલી જ આર્મી તૈનાત કરવામાં આવશે, આટલું પોલીસ બળ તૈનાત કરવામાં આવશે. એટલે મેં ગયા વખતે જે વિડીયો બનાવ્યો હતો એમાં પણ નરેન્દ્ર મોદી સાહેબે પોતાના સંબોધનમાં કીધું હતું બધા જ ભારતવાસીઓને ખાસ કરીને કે તમે બધા લોકો વધારે પડતા અયોધ્યા આવવાનું તમે ટાળજો, કારણ કે અયોધ્યા 22 તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યારે એમાં ન આવતા, પણ એના પછી તમે ગમે ત્યારે આવી શકો છો. એના 2 દિવસ પછી, 4 દિવસ પછી, 10 દિવસ પછી આવજો. એમાં એમનો કહેવાનો ઇન્ટેન્સ એ જ હતો, કારણ કે ત્યાં કને સુરક્ષામાં ધ્યાન રાખી શકાય, કારણ કે ત્યાં કને સમજી લો કે અયોધ્યાની કેપેસિટી છે એનાથી 4 ગણા લોકો ત્યાં કને આવી જાય તો એ લોકોને પછી સુરક્ષા આપવાનું થોડું અઘરું પડે પ્રશાસનને. એટલા માટે પોલીસ પ્રશાસન, આર્મી અને બધા જ ઓફિસરોને સગવડ રહે અને બધાની સુરક્ષા જળવાઈ રહે એટલા માટે થઈને નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું હતું કે તમે લોકો 22 તારીખે આવવાનું રહેવા દેજો અને એના પછી તમે ગમે તે રીતે આવજો એમ. તો આ જે રીતે કેટલા બધા લોકો નારાજ છે, એ લોકો કોઈ એવી હરકત કરી શકે, સુરક્ષામાં ક્યાંક કોઈ જાતની ચૂક રહી જાય તો એના માટે થઈ અને આ લોકો એ ખાસ કહ્યું છે કે તમે લોકો ધ્યાન રાખજો. અને જેટલા લોકો અયોધ્યા ગયા છે કે જાય છે એ લોકોને પણ ખાસ વિનંતી કે કોઈ પણ એવી અજાણી વ્યક્તિ દેખાય, ક્યાંય પણ કોઈ જાતની ચહેલ પહેલ દેખાય અથવા તો કોઈ લાવારીસ ચીજ વસ્તુ ક્યાંય પડેલી દેખાય તો તરત ને તરત પોલીસને ઇન્ફોર્મ કરવા વિનંતી. અને આ અયોધ્યાનું જે રામ મંદિર બને છે એ આખા આખા ભારત દેશની એક શાન છે. એમાં માત્ર એવું નથી કે હિન્દુનું, પણ આખા ભારત દેશનું ગૌરવ સમાન રામ મંદિર છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા છે, તો એની અંદર ધ્યાન રાખવી આપણી પણ નિજી ફરજ છે. એટલા માટે ઘણી વખત આવા કૃત્યો અમુક લોકો કરતા હોય છે અને ઈમેલ મોકલાવતા હોય છે, પણ અત્યારે પોલીસ પ્રશાસન અને જે રીતે ટેકનોલોજીનો યુગ છે એટલે આ જેણે ઈમેલ મોકલાયો છે ઈમેલવાળો પકડાઈ તો જશે જ 100%, કારણ કે ગયા વખતે જે રીતે બોમ્બેના એરપોર્ટને ઉડાડવાની ધમકી આપી હતી એ વ્યક્તિ પણ પકડાઈ ગયો હતો. તો આવી રીતે આ બધી જે આ લોકોના જે પ્રોબ્લેમ છે એના હિસાબથી એ લોકો ઈમેલ મોકલતા હોય છે, પણ આવી કોઈ જે ચાલ છે એ કામયાબ થઈ શકવાની નથી. અને ભગવાન રામનું ભવ્ય મંદિર જ્યારે બની જ ગયું છે તો એ પ્રાણ પ્રતિષ્ઠા થતાં અને એનું જે ઉદ્ઘાટન થતાં કોઈ પણ રોકી શકશે નહીં. કોઈના બાપની તાકાત પણ નથી કે રામલાલાને બિરાજમાન થતાં ત્યાં કને રોકી શકે એમ, કારણ કે કંઈક લોકોનું આની અંદર બલિદાન છે, કંઈક લોકોની મહેનત છે. અને આજે જ્યારે અહીંયાનું ભવ્યમાં ભવ્ય ઉદ્ઘાટન થઈ રહ્યું છે ત્યારે આખે આખી ભારતની ફૌજ ત્યાં લગાડી દેવામાં આવશે, તો એના માટે થઈને કોઈ એવી વસ્તુ શક્ય નહીં બને. જય શ્રી રામ.